થાય ને તો અત્યારે અમે જોવા જઈએ છીએ ને રિક્ષાવાળા એમ કહે છે કે 100 રૂપિયા, 150 રૂપિયા. હવે 50 રૂપિયા દેવાના છે છેલ્લા. હવે જોઈએ, હવે મળે તો. ગ્રાઉન્ડ જોઈ લીધું છે ને હવે અમે અહીંથી નીકળીએ છીએ. હવે આજુબાજુમાં જોઈએ, આજુબાજુમાં ક્યાંય હોટલ હોય ને તો આજુબાજુમાં જ રાખી દઈએ, કેમ કે સવારે. ગુડ મોર્નિંગ, કેમ છો બધા મોજમાં? અત્યારે વાગ્યા છે 6:30 અને અત્યારે મારે જવાનું છે રાજકોટ, કેમ કે અમારે જે અમારા ગર્લફ્રેન્ડ છે અને પોલીસનું ગ્રાઉન્ડ છે ને એનું રનિંગ છે, તો એની માટે મારે પણ એને હારે જવાનું છે. મારું રનિંગ નથી, પણ હું ખાલી એને હારે જઈશ અથવા, કેમ કે સવારમાં 3 વાગ્યાથી પહોંચવાનું છે અને 5 વાગ્યાથી વારો ચાલુ થઈ જાય, એટલે વહેલું એમ જાય એમ વહેલો વારો આવે, તો એ માટે હું અત્યારે જાઉં છું રાજકોટ. અહીંથી રાજકોટ થાય છે 15થી 20 કિલોમીટર, તો હું આગળ અત્યારે સવારમાં વહેલો ઉઠાઈ ગયો એટલે અત્યારે જ નીકળી જાઉં, નથી ટાઈટ એટલી બધી. તો હાલો, અત્યારે હું જાઉં છું. કપડાં બપડાં પહેરી લીધું છે મસ્ત, આ ઘડિયાળ બડિયાળ બધું, આ બૂટ આપણે નવા લીધા એ નાખી દીધા. કપડાં તો અત્યારે જૂના પહેર્યા છે, ત્યાં જઈને નવા પહેરવાના ભાઈ, ત્યારે રસ્તે તો બગડી જાય. તો હાલો, હું જાઉં છું રાજકોટ, તમને રાજકોટ જઈને મળું. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ અને વિડીયો લાઈક કરી દેજો અત્યારેથી જ. હાલો, મળું થોડી વાર. ફાઇનલી હું રાજકોટ પહોંચી ગયો છે અને અત્યારે રાજકોટ બસ સ્ટેન્ડ છે અને અત્યારે હું મારી ફ્રેશ થવા જાઉં છું. ફ્રેશ થઈ અને આપણે જમવા જવાનું છે, ભૂખ લાગી છે તો આગળ જમવા જઈએ અને પછી આપણે મળું. હોટલ રાખવાની છે પણ એ આપણે જમીને પછી જોઈએ. તો હાલો, થોડી વારમાં મળું. તો જમવા આવ્યો છે ને પંજાબી થાળી મંગાવીએ. તો આમ છે બે શાક છે, ભાત છે, દાળ છે અને રોટલી અને શાક છે. તો હાલો, ખાઈ લઈને પછી મળીએ. અમે જમીને નીકળી ગયા છે. હવે જે ગ્રાઉન્ડ છે ને એ ગ્રાઉન્ડ જોવા જવાનું છે આપણે. અત્યારે જોઈ આવીએ ને તો સવારે પાછું આપણે જવાનું થાય ને તો એ ઉપાધિ નહીં ને, પછી સવારે વહેલું 3 વાગે જવાનું થાય ને તો. અત્યારે અમે જોવા જઈએ છીએ ને રિક્ષાવાળા એમ કહે છે કે 100 રૂપિયા, 150 રૂપિયા. હવે 50 રૂપિયા દેવાના છે છેલ્લા. હવે જોઈએ, હવે મળે તો. તો હાલો, જાય ગ્રાઉન્ડ જોવા. તો ગ્રાઉન્ડ જોઈ લીધું છે ને હવે અમે અહીંથી નીકળીએ છીએ. હવે આજુબાજુમાં જોઈએ, આજુબાજુમાં ક્યાંય હોટલ હોય ને તો આજુબાજુમાં જ રાખી દઈએ, કેમ કે સવારે વહેલું આવવાનું થાય ને 3 વાગે, તો 3 વાગે સાંજે થઈ જાય. અહીંથી કલાકનો રસ્તો છે બસ સ્ટેન્ડ પાસે, તો આજુબાજુમાં જોઈ. બાકી આપણે પહેલાં જ્યાં જઈને ત્યાં જ જાવું. સસ્તી હોટલ દોસ્તાર છે આપણો, એટલે વાંધો નહીં આવે. તો પહેલાં આજુબાજુમાં જોઈ લઈને હવે અહીંથી ગ્રાઉન્ડેથી નીકળીએ. રૂમે આવી ગયા છે, અમે હોટલ રાખી દીધો છે ને ગ્રાઉન્ડ જોઈને આગળ આવ્યા છે હજી. તો આ રૂમ રાખ્યો નાનો, બતાવું.
અહીંથી બહારનું આવું છે. એકવાર હું યાદ છે, હું ઓલો રાજકોટ આવ્યો હતો અને ક્રિસ્ટલ મોલ જતો અને ત્યાં આ રૂમ કદાચ નતો, પણ આ જ હોટલમાં રાખ્યો હતો. એટલે હું દર વખત આવું અહીંયા જ આવું, નામ નથી દેવાનું કે તમે બધા પોગી જાઓ. મારા અમુક અમુક દોસ્તાર છે ને એ. આ ખાસ અહીંયા આ બેડ ઠીક ઠીક છે બધું. આ ટીવી તો ચાલુ નથી, તો ખાલી એમને આપી, કંઈ ચાલુ નથી. મેં ગમે એટલી હોટલોમાં ગયો ને ત્યાં કોઈ દી એક ટીવી ચાલુ મેં જોઈ નથી. હા, કદાચ એક હતી, પણ એ ઠીક ઠીક હતું બધું, કંઈ ચાલુ નથી નથી. તો અત્યારે આવ્યા ને થાકી ગયો હું તો બહુ. મિત્રો, આમથી આમ ને પાછું ગ્રાઉન્ડ જોવા ગયા ને ગ્રાઉન્ડ જઈને આવ્યા ને તમે હાવ થાકી ગયા. તો હવે આડી ફ્રેશ થઈને ઘડી સુઈ જાવ, આરામ કરું ને પછી કંઈ જવાનું થાય ને તો હું તમને જણાવી દઈશ ને બ્લોગમાં નાખી દઈશ. બાકી તો સવારે સીધું જવાનું થાય ગ્રાઉન્ડે. સવારે વહેલું ઉઠવું પડે, 3 વાગે જવાનું હોય છે. તો 3 વાગે અહીંથી 2 વાગે નીકળ્યું તો અહીં 3 વાગે ત્યાં પહોંચ્યું ને ત્યાં બધું હરખું. આજ તો અટાણે જઈ આવે સારું થયું ને, કંઈ મળતે નહીં હરખું. તો હાલો હવે ફ્રેશ થઈ જાઉં ને પછી સુઈ જાઉં ને પછી તમને મળું. તો અત્યાર સુધી સૂતો તો થાકી ગયો તો બહુ. તો અત્યારે ફ્રેશ થઈને ખાવા આવ્યો. અત્યારે 6:30, 6:30ની ઉપર થઈ ગયું ને ખાવા આવ્યો. ને ખાવામાં મંગાવ્યું છે ગુજરાતી થાળી મંગાવી ને મેં મંગાવી મારી હાટુ પાઉંભાજી. તો જો આ છે પાઉંભાજી ને આ છે આપણી ગુજરાતી થાળી, આ મસાલો, આ છાશ. તો હાલો હવે ખાઈ લઈ ને પછી તમને ખાઈને મળું. ખાઈ પીને રૂમે વહી આવ્યા અને હવે થાકી ગયો છે. થાકી તો ગયો તો હવાનો હું, પણ હવે હાલો તો હવે આગળ છે ને સુઈ જવાનું છે અને સવારે 3 વાગે જવાનું છે, એટલે ઉઠવું પડીએ 2 વાગે. તો 2 વાગ્યાનો અલાર્મ મૂકી દેવાનો છે અને 2 વાગે ઉઠી ને 3 વાગે ત્યાં પગવાનું છે, એટલે વહેલો વારો આવે ને વહેલું બધું પતે, એટલે વહેલા ઘેર ભેગા થાય. તો હાલો હવે સવારે મળીએ તમને. અત્યારે હવે હું સુઈ જાઉં છું. ગુડ નાઇટ, સવારે મળીએ. ગુડ મોર્નિંગ, સવારના વાગી ગયા છે 3 ને અમે હવે થઈ જશે રેડી ફૂલ ને અત્યારે જવાની તૈયારી કરીએ છીએ. તો આગળ થોડી વારમાં નીકળી જાય. અને અત્યારે રિક્ષા 3 વાગે મળે કે ન મળે કે કેટલું, અત્યારે તો બહુ ભાડું લે, 150-200 જેવું લે, તો એ આપવું પડે. શું કરવું, મજબૂરી હોય તો એમ બધું કરવું પડે. તો હાલો અમે નીકળીએ આગળ ને તમને બતાવું રિક્ષામાં જઈશ કે કેમાં જવું પડે એ બધું તમને બતાવું ને હવે ગ્રાઉન્ડે જઈને મળું.
તો રનિંગ કરીને અમે વહી આવ્યા છીએ અને અમારા મેડમ છે એ પાસ થઈ ગયા, તો મેડમ ખુશ છે બહુ. અને અમે સીધા ત્યાંથી ડાયરેક્ટ વહી આવ્યા હતા રિક્ષામાં, કેમ કે ત્યાં બહુ ટ્રાફિક હતી તો વીડિયો ન ઉતાર્યો. અને ત્યાં વીડિયો ઉતારવાની ના પાડતા હતા તો વીડિયો એ આપી ઉતાર્યો નહીં. અને સીધા વહી આવ્યા અમે બસ સ્ટેન્ડ, પછી ત્યાંથી વહી આવ્યા કારણ રૂમે વહી આવ્યા. અને અત્યારે બસ ફ્રેશ થઈને હવે હું બ્લોગમાં બનાવી નાખું ને કહી દઉં તમને કે પાસ થઈ ગઈ. ને હવે બીજી પરીક્ષા છે એ હમણાં આવશે, તો એની તૈયારી હમણાં હવે ચાલુ કરી દઈએ. અને હવે આપણે આજ રાતે ગામડે જવાનું છે. આજ રાતે 11 વાગ્યાની બસ છે, આપણે ઓનલાઈન બુકિંગ કરી નાખ્યું છે, તો 11 વાગ્યાની બસ છે, તો આપણે અત્યારે ઘડીક આરામ કરી લઈએ, સુઈ જઈએ, કાંઈક બીજા ક્રિસ્ટલ મોલ કે ક્યાંય ફરવાનું થાય તો એ હું એનો બીજો વીડિયો, બીજો બ્લોગ નાખી આપો. હવે આ બ્લોગ એ બ્લોગ બધો લાંબો થઈ ગયો ને, તો હવે આમાં નથી નાખવાનો, તો આ બીજો બ્લોગ આવીએ એનો. તો આ વીડિયો કેવો લાગ્યો તમને કહી દેજો કમેન્ટ કરીને, અને શેર કરી દેજો વીડિયો, સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલ, અને વીડિયો જોવા આવતા રહેજો આપણી ચેનલમાં. તો હાલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધ્યાન રાખજો. Bye bye.